કૃષિ વિકાસ દિવસ 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025માં એપીએમસી યાર્ડ જોડિયા મુકામે મંચસ્થ મહાનુભાવોમાં સર્વપ્રથમ અધ્યક્ષ રસીલાબેન ચનિયારા, કારોબારી ચેરમેન શ્રી જિલ્લા પંચાયત ચંદ્રિકાબેન અઘેરા, ધરમસિંહભાઈ ચનિયારા જિલ્લા પંચાયત સદસ્ય, હેમલતાબેન ચોટેલિયા તાલુકા પંચાયત સદસ્ય શ્રી, જેઠાલાલ અઘેરા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ તેમજ ખેડૂત આગેવાન તેમજ અન્ય ખેડૂત આગેવાનો, તાલુકા વિકાસ અધિકારી શ્રી, એપીએમસીના ડિરેક્ટર શ્રી, અત્રે ઉપસ્થિત બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ તથા બહેનો, સ્ટોલ ધારકો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ 2 દિવસનો કાર્યક્રમ છે. પ્રથમ દિવસે આપણે સૌ પ્રાકૃતિક કૃષિના લગતા પ્રાકૃતિક પરિસંવાદને સાંભળીશું. 11 વાગે મુખ્યમંત્રીશ્રીનું લાઈવ પ્રસારણ જોઈશું. ત્યારબાદ સ્ટોલ પ્રદર્શનનું પ્રદર્શન નિહાળીશું. ત્યારબાદ વર્કિંગ ભોજન અને ત્યારબાદ મોડલ ફાર્મની વિઝિટ. આ રીતનો 2 દિવસનો પ્રોગ્રામ છે. તો સૌ પ્રથમ હું સૌનું હૃદયપૂર્વક સ્વાગત, અભિવાદન કરું છું.
ખૂબ ખૂબ આભાર. અને એ આપણી સમક્ષ મૂકશે. તો ડૉક્ટર આશાબેન દેત્રોજાને વિનંતી કરું કે એમનું એ જિંદગીનો નિચોડ અને એમના અનુભવો ખેડૂતો વચ્ચે શેર કરે.
આજના આ કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત આજે બહોળી સંખ્યામાં હાજર ખેડૂત ભાઈઓ, મિત્રો, મંચસ્થ મહાનુભાવો, અધિકારીઓ, પદાધિકારીઓ, કૃષિની વાત કરીએ તો એની મહત્તા આપણે એક લીટીમાં જો સાંભળવી હોય તો કૃષિ મૂલમ જગત સર્વમ, એટલે આખું જગતની કોઈ પણ સમસ્યાઓ હોય તો એનું મૂળ આપણે કૃષિમાંથી મેળવી શકીએ છીએ. એટલે કે કૃષિની મહત્તા બહુ જ વધારે છે. આપણા દેશની વાત કરીએ તો સૌથી વધારે દેશને સુરક્ષિત રાખવા માટે આપણું સંરક્ષણ બજેટ હોય અને ત્યાર પછી બીજો નંબર આપણો આવે છે કૃષિનો. તો આપણું જે કાંઈ બજેટ છે એમાંથી સંરક્ષણ ક્ષેત્ર પછી પહેલો નંબર આપણી કૃષિનો આવે છે.
એટલે કૃષિની મહત્તા એ મારા મંતવ્ય પ્રમાણે પ્રથમ કહેવાય. આજે દેશ છે, વિશ્વ છે એ ઘણી બધો વિકાસ કરે છે, પણ હજી કોઈ એવી ટેકનોલોજી આપણે શોધી નથી શક્યા કે જે માણસને એની જરૂરિયાત છે અન્નની એ પૂરી પાડી શકે. એવી ટેકનોલોજી હજી શોધાઈ નથી. એટલે વિશ્વમાં ટેકનોલોજી આવશે અને જશે, પણ કૃષિ છે એ આદિ અનાદિકાળથી આપણે કરતા આવ્યા છીએ અને હજી આપણા પછીની પેઢીઓને પણ એના ઉપર આધારિત રહેવું જ પડશે. સમયની માંગ પ્રમાણે એના આયામો બદલાતા રહેશે. આપણે 1960ની વાત કરીએ તો ત્યારે આપણી પાસે અન્નની પૂરતી શું કહેવાય સ્ટોક હતો નહીં કે આપણી જે વસ્તી છે માનવજાત એને આપણે પેટભર ખાવાનું આપી શકીએ. એ સ્થિતિમાં આપણી કૃષિ હતી. એ સમયની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને ઘઉં અને આપણે જે અનાજ લઈએ છીએ એમાં મોટો ફાળો છે એ ઘઉં અને ચોખા. તો એ સમયે ઘઉં અને ચોખાની નવી નવી જાતો શોધાઈ. આ જાતોની જરૂરિયાત માટે એને જે પોષક તત્વો જોઈતા હતા એના માટે રાસાયણિક ખાતરની આપણે શોધ થઈ, એનો ઉપયોગ ચાલુ કર્યો. એની સાથે સાથે આ જે જાતો આપણે જે સંશોધિત કરી હતી એમાં રોગ જીવાત આવવાથી એની સામે પાકને રક્ષણ આપવા માટે દવાઓની શોધ થઈ અને આપણે એક એવા આયામ ઉપર પહોંચ્યા કે જ્યાં આપણે આપણી જરૂરિયાત પૂરતું અન્ન ઉત્પાદન તો કરતા થયા, પણ આપણી પાસે આજની તારીખમાં આપણી જરૂરિયાત પૂરી કરી અને સરપ્લસ અનાજ આપણી પાસે છે. એ આપણા કૃષિ વિકાસનો એક અલગ ચાર્ટ છે, કારણ કે આપણા દેશની વસ્તી છે એ બહુ છે, એની જરૂરિયાતો આપણે પૂરી કરી લઈએ તો પણ આપણે એક સિદ્ધિ હાંસલ કરી કહેવાય. તો આ સિદ્ધિ તરીકે અહીંયા પહોંચી ગયા છે. આજે વિશ્વ ફલક ઉપર વાત કરીએ તો આખું વિશ્વ છે ને એ ત્રણ પ્રશ્નોથી ચિંતિત છે. એક તો અન્ન સુરક્ષા, બીજું છે પર્યાવરણ સુરક્ષા અને ત્રીજું છે સ્વાસ્થ્ય સુરક્ષા. આ ત્રણેય સુરક્ષા મેળવવી હશે તો પહેલા કૃષિને સુરક્ષિત રાખવી પડશે. મેં તમને કીધું એમ હરિયાળી ક્રાંતિ બાદ આપણે અન્ન સુરક્ષાના એક એક પડાવને બહુ સારી રીતે પાર કરી ચૂક્યા છે, પણ આ પડાવ પાર કરવા માટે આપણે કાંઈક ખોયું છે, કાંઈક મેળવવા માટે આપણે કાંઈક ખોવું પડે. તો આવું જ કંઈક આપણી કૃષિનો અન્ન ઉત્પાદન મેળવવાની આપણી ધગસના અથવા તો આપણી લાલસાના કારણે આપણે જે કુદરતી સંસાધનો હતા એને જાણે અજાણે જાણે અજાણે આપણાથી ક્યાંક એને નુકસાન થયું છે અને આ નુકસાન એને આપણે પાછું શું કહેવાય, સરખું કરવા માટે હવે નવી દ્રષ્ટિથી આપણે કૃષિને જોવી પડે છે.